Patan કેન્દ્રીય વિદ્યાલયના નવીન ભવનનું લાંબા સમયથી ઉદ્ઘાટન નથી થયું, ત્યારે આ ઉદ્ઘાટન માટેની રજૂઆત કરવામાં આવી. સાંસદ મયંકભાઈ નાયકે કેન્દ્રીય શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો. પત્ર લખી નવનિર્મિત Patan કેન્દ્રીય વિદ્યાલયનું ઉદ્ઘાટન કરવાની રજૂઆત કરવામાં આવી. નવીન બિલ્ડિંગ બન્યું હોવા છતાં વિદ્યાર્થીઓને નથી મળી રહ્યો આધુનિક સવલતોનો લાભ. નવીન બિલ્ડિંગનું ત્વરિત ઉદ્ઘાટન થાય તો વિદ્યાર્થીઓને મળે આધુનિક સુવિધા. અગાઉ પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે મુખ્યમંત્રીને રજૂઆત કરી હતી. હવે મયંક મયંકભાઈ નાયક, જેમણે શિક્ષણ મંત્રીને પત્ર લખ્યો છે અને નવનિર્મિત Patan કેન્દ્રીય વિદ્યાલયનું ઉદ્ઘાટન કરવાની માગણી કરવામાં આવી છે કે જેથી વિદ્યાર્થીઓને સારી સવલતો મળી રહે, કારણ કે આ બિલ્ડિંગનું નિર્માણ થઈ ચૂક્યું હોવા છતાં પણ વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વખત આવી રહ્યો છે. ત્યારે આ નવી બિલ્ડિંગનું જો ઉદ્ઘાટન થઈ જાય તો વિદ્યાર્થીઓને આધુનિક સવલતોનો લાભ મળી રહે. વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર અસર પડી રહી છે. નવીન બિલ્ડિંગનું ત્વરિત ઉદ્ઘાટન કરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે કે જેથી કરીને વિદ્યાર્થીઓને સુવિધાજનક શૈક્ષણિક સંકુલ ઉપલબ્ધ થઈ શકે. સાંસદ મયંકભાઈ નાયકે આ મામલે ત્વરિત કાર્યવાહી કરવા માટેનો પત્ર લખ્યો છે અને આ પહેલા આ જ બિલ્ડિંગનું ઉદ્ઘાટન કરવા માટે અગાઉ પણ પત્ર લખાઈ ચૂક્યો છે. પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલ મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત પહેલા જ કરી ચૂક્યા છે. વીસ કરોડના ખર્ચે ચોરમારપુરા ગામે કેન્દ્રીય વિદ્યાલયના બિલ્ડિંગનું નિર્માણ કરાયું છે. છેલ્લા ત્રણ વર્ષથી આ કેન્દ્રીય વિદ્યાલયનું બિલ્ડિંગ બનીને તૈયાર છે. હાલ તો બિલ્ડિંગના અભાવે ગર્લ્સ હાઈસ્કૂલમાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ મજબૂર બન્યા છે. સવાલ એ છે કે ત્રણ ત્રણ વર્ષથી જો બિલ્ડિંગ બની ગયું હોય તો પછી રાહ કોની જોવામાં આવી રહી છે? ઉદ્ઘાટનના અભાવે આ વિદ્યાર્થીઓને આટલી અગવડતા ભોગવવી પડી રહી છે. શરમજનક બાબત કહેવાય કે જ્યારે બિલ્ડિંગનું નિર્માણ બાકી હોય અને રાહ જોવી પડે, અસુવિધાનો સામનો કરવો પડે, એ બાબત કદાચ યોગ્ય ગણી શકાય, પરંતુ બિલ્ડિંગ બનીને તૈયાર છે, ત્રણ વર્ષથી બનીને તૈયાર છે, આજકાલનું નહીં. માત્ર આ રિબિન કાપવાના મામલાને લઈને અહીંયા અગવડતા ભોગવી રહ્યા છે વિદ્યાર્થીઓ. આધુનિક સુવિધાઓ હોવા છતાં તેનો ઉપયોગ નથી કરી શકાતો, કારણ કે કોઈ પણ મહાનુભાવોને રિબિન કાપવાનો ટાઈમ નથી અને આ રિબિન કાપવાને આટલું બધું મહત્વ કેમ આપવામાં આવી રહ્યું છે એ જ કદાચ સમજાતું નથી.